સાંસદ નિધિમાંથી તેમજ એમએલએ નિધિમાંથી શહેરના PHC સેન્ટર ખાતે હેલ્થને લગતા સાધનો આપવામાં આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકા દ્વારા PHC સેન્ટરોના દર્દીઓ માટે સમયાંતરે સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે. શહેરના કિશનવાડી PHC હેલ્થ સેન્ટર ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષાબેન વકીલની નિધિમાંથી PHC સેન્ટરને અલગ અલગ હેલ્થને લગતા સાધનો આપવામાં આવ્યા હતા. જે સંદર્ભે સાંસદ રંજનબેન ભટ્ટ તથા ધારાસભ્ય મનીષાબેન વકીલે માહિતી આપી હતી.
આજે PHC સેન્ટર કિશનવાડી ખાતે અલગ અલગ હેલ્થના લગતા જે સાધનો છે એ આપવામાં આવ્યા છે. મોટી હોસ્પિટલોમાં ખૂબ ખર્ચા થતા હોય છે અને એક આમ નાગરિકને આવી PHC CHC centre થકી જો સાધનો આપવામાં આવે તો મોટી હોસ્પિટલમાં લેબ ટેસ્ટ કરવાના હોય, એક્સરે હોય, સોનોગ્રાફી હોય, એના મોટા ખર્ચા હોય છે. એનાથી બચવા માટે પણ એક ઉપયોગ લોકોને રહે અને આવી જ રીતે દરેક ઝોનમાં જેટલી PHC સેન્ટર્સ છે ત્યાં આવી રીતે મશીન સાંસદશ્રી દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા આપવામાં આવ્યા છે. અહીંયા એક્સરે મશીનનું પણ આજે પહેલાં પેશન્ટ તરીકે આ જ વિસ્તારના એક વડીલ કાકા પણ છે અને એ આજે એમની પોતાની આજે અહીંયા ટેસ્ટ કરાવવાના છે. એક્સરે થકી એમની ચેસ્ટનું નિરીક્ષણ થશે અને સહી દવા આપવામાં આવશે. એટલે કહેવાય કે મોટી મોટી હોસ્પિટલોમાં કરતાં પણ સ્થાનિક સ્તરે નીચેના લેવલે આટલી ઉત્તમ હોસ્પિટલ જ્યારે વીએમસી દ્વારા બનાવવામાં આવી છે ત્યારે લોક ઉપયોગ એનો કરશે એવી અમે આશા રાખીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સમગ્ર સ્ટાફ.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા દેશવાસીઓની હેલ્થની સુરક્ષા માટે સુવિધા હોવી જોઈએ એવી હંમેશા ચિંતા કરતા હોય છે ને એના ભાગ સ્વરૂપે VADODARA મહાનગરમાં પણ આપણા 4 PHC સેન્ટરને બનાવવામાં આવ્યા છે. અદ્યતન સુવિધા સાથે સગવડ મળી શકે એવી ચિંતા VADODARA મહાનગર સેવા સદનના હેલ્થ વિભાગ તરફથી પણ કરવામાં આવી રહી છે. અને એની સાથે જે કંઈ મશીનરીની જરૂરિયાત છે, પેશન્ટ આજુબાજુના વિસ્તારમાંથી આવે છે તો એમને કઈ કઈ મશીનરીની જરૂર છે, બ્લડ ચેક કરવાનું હોય તો એના માટે ગાયનેક બહેનો હોય તો ગાયનેક માટેનું એક્સરે મશીન હોય, તો અલગ અલગ સુવિધા માટે જે કંઈ સાધન જોઈએ એની કોર્પોરેશન દ્વારા જ્યારે માગણી કરવામાં આવી તો ધારાસભ્ય બેન મનીષાબેને પણ પોતાની નિધિમાંથી આ સેન્ટરમાં એમણે સગવડ કરી છે. તો સાથે પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડે પણ મારી સાંસદ નિધિ 40.30 લાખ 30,000, 40,30,000ની આ નિધિના 3 સાધન સહાય અહીંયા આપવામાં આવ્યા છે. હું VADODARA કોર્પોરેશનના હેલ્થ વિભાગને અભિનંદન આપું છું કે તેમણે પોતે કોર્પોરેશન દ્વારા VADODARA મહાનગરના લોકોને સ્વાસ્થ્યની પણ સારી સુવિધા મળી શકે એના માટેની જે વ્યવસ્થા અને ચિંતા કરી રહ્યા છે, મારા હેલ્થ ડિપાર્ટમેન્ટના તમામ ડૉક્ટર, તમામ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
બહુ જ સરળ થશે, કારણ કે હવે તમામ જે ટેસ્ટ છે તે અહીંયા ફ્રીમાં થશે, એટલે આપણા વિસ્તારના તમામ નાગરિકોને અહીંયા જ આવવું પડશે. જે એસએસસી અને જમનાબાઈ કે જીએમઈઆરએસમાં રિફર કરવામાં આવતા હતા, એની જગ્યાએ આપણને અહીંયા જ ફ્રીમાં એક્સરેની ફેસિલિટી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.